નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના adhevada ગામમાં આવેલ બહુચરધામ મંદિરની દાનપેટી તોડી રોકડ રકમની ચોરી કરનાર શખ્સને પોલીસે ઝડપી લીધો છે. adhevada માં આવેલ બહુચરધામ મંદિરમાં રાખેલ દાનપેટી તોડીને રોકડ રકમની ચોરી થઈ હતી. આ ચોરી અંગે lcb પોલીસે તપાસ હાથ ધરી ચોરી કરનાર તળાજા તાલુકાના ધારડી ગામના ભરત ધમાભાઈ પરમારને ઝડપી લીધો હતો. પોલીસે ચોરી કરેલ રૂપિયા બાર હજાર રોકડા કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.